અને એના માટે મારે આભાર માનવો પડે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબનો અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો. બંને ઉદારતાપૂર્વક આ જિલ્લા માટે, આપણા વાવ થરાદ નવા જિલ્લાના નિર્માણ માટે જો એમની મદદ ના હોત તો આપણે આ નવા જિલ્લાનું નિર્માણ કરી શકત નહીં. આ કામ માટે એક વખત એ બંને નેતાઓ માટે તાલીઓ પાડો, મોદી સાહેબને, ભૂપેન્દ્રભાઈ માટે. આપણે નવું નિર્માણ આપ્યું છે આવતીકાલ માટે. આપણા જે નાના નાના બાળકો ભણે છે ને, એનું ભવિષ્ય ઉજળું થાય ને એના માટે, એના માટેનું મોટું કામ આપણને આપ્યું છે, એવડી મોટી ભેટ આપી છે. એટલે વિકાસની વાતો હું જાજી આજે નહીં કરું, ફરી સમયનો હશે ત્યારે કરશું. મારે બે ત્રણ બાબતો તમારા ધ્યાન ઉપર એ મૂકવી હતી. એમપી સાહેબે એક વાત કરી કે થોડું વ્યસન મુક્તિનું કામ થાય તો સારું. કંઢિયા મારા વડીલો છો તમે બધા, એક વખત બધા ભેગા થઈ આપણે. આજે જે મારું સ્વાગત સન્માન તમે બધાએ કર્યું છે ને, અંદરથી હરખ થાય, અંદરથી એમ થાય છે કે તમને પગે લાગુ, એ મનમાં અંદરથી ભાવ થાય છે. એક વખત આપણે ફરી એક વખત મળીએ, સો બસો જણા મળીએ બધા ભેગા થઈને, અને એમાં બંધાણી હોય એ ભલે બધા બોલાવો, બધા કંઢિયા. અને આપણે મનમાં સંકલ્પ જો એક વખત બની જાય કે આપણે આ ઠીક કરવું છે, તો એમપી સાહેબે ના કીધું કે કેમ્પ કરો, કેમ્પ નહીં, હું ફાઈવ સ્ટાર વ્યવસ્થા કરાવડાવું, દસ પંદર જણ દિવસ ત્યાં રહેવું પડે તો રહેવા માટે એર કન્ડિશન વ્યવસ્થા કરાવીને ત્યાં આગળ હોસ્પિટલ ના લાગે, તમને હોટલ જેવું લાગે એવી વ્યવસ્થા કરીએ. તમે કહો કે ના અહીંયા પાલનપુર તો પાલનપુર, તમે કહો કે ના માઉન્ટ આબુમાં ઢાઢમાં જવું છે તો ત્યાં, અને ત્યાં અદ્ભુત ડોક્ટરો હોય, અદ્ભુત વ્યવસ્થા હોય, અને બધા ભેગા થઈને એક વખત અખતરો કરો, બધા ભેગા થઈને આમ કરીએ ને થઈ જાય હો, કાંઠા થઈએ ને તો થાય. અને તમારા તમે આવડો મોટો કાર્યક્રમ યાર કરી શકતા હોય તો તમે આ શું ન કરી શકો? તમે કરી શકો એવા છો, તમારાથી થઈ શકે એવું. એક વખત કરો, નવી પેઢી ખૂબ આશીર્વાદ આપશે. અને એના માટે એકાદ વખત આપણે મળવું હશે તો ભેગા ફરી પાછા મળશું. તમારું આંતરડું રાજી થાય તો કરવું છે. તમે અંદરથી ટાઢક થાય ને તમને બધાને કે આ કરવા જેવું છે, આપણી નવી પેઢીને બચાવી છે, એવું જો એક મત તમે બધા બનતા હોય તો આ કેમ્પ કરીને જે એમપી સાહેબે આપણને પ્રપોઝલ મૂકી છે ને કે એક વખત આવું કરો તો ખાલી કેમ્પ નહીં, અને એના માટે એક રૂપિયાનો ખર્ચો કોઈએ કરવાની જરૂર નથી. એનો સંપૂર્ણ પંદર દાડા મહિનો જેટલો થશે એનો બધી વ્યવસ્થા આપણે કરીશું. પરંતુ એક સમાજમાંથી જો આવું એક મોટું નિર્માણ થાય તો તમને ખબર નહીં હોય, થરાદના સમાજે ભેગા થઈને દિશા આપી તો આખા રાજ્યની અંદર જ્યાં પણ આ પ્રમાણનો વ્યસન હશે ને બધા એક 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 કરતા બંધ થઈ જશે. તમે કરી શકો એમ છો. તમે વડીલો, તમારો પ્રેમ ને લાગણી હું જોઉં છું ને, તમારામાં એ ઈચ્છા શક્તિ છે, દ્રઢ ઈચ્છા શક્તિ છે. તમે સંકલ્પ કરો ને એ શક્ય થઈ શકે છે.
ભલે અમે ભણેલા ગમે એટલું કરીએ, પણ એના કરતાં વધારે દ્રઢ ઈચ્છા શક્તિ તમારી છે. તો તમારી દ્રઢ ઈચ્છા શક્તિને વંદન કરી અને સાથે સાથે આટલું માગું છું કે તમે એક વખત મળો, આપણે ભેગા થઈને ચર્ચા એની કરશું. અને બહુ લાંબા સ્વેચ્છાએ પછી એમાંથી લાગે કે પાંચ પચીસ જણને ઘણી વખત કરવું હોય છે, પણ એમ લાગે કે શરીર મદદ નહીં કરે તો શું થાય? તો એમાં તજજ્ઞોનો આપણે અભિપ્રાય લેશું અને તમને એમ રાજી થાવ તો બધી આ વ્યવસ્થા કરાય. જેમતા ભાઈ એમનાથી પછી કહેશો, હું વાવમાંથી કહેશો, બધા ભેગા થઈને, બધા ગંગિયા ભેગા થઈને કરો તો તમે કરી શકો એમ છે. એટલે એટલું આ એક માગવાનું હતું તમારા બધાની વચ્ચે માગું છું. તમને બધાને લાગે છે કે આ ગંગિયા આવું કરે પાછા તમે નારાજ નહીં થઈ જાઓ? રાજી રહેશો ને બધા? બધા રાજી છે, બધા ઘર પરિવાર બધું કહે છે કે ગંગિયા આટલું જો સારું કરી શકે તો થઈ શકે. બધાએ તમારા માટે તો ચારે કોરાથી અત્યારે એટલો પ્રેમ ને લાગણી ચારે કોરા ગઢીઓ ઉપર છે ને કે બધા ઓતપ્રોત છે. બધા બધાને એવું લાગે છે કે આ તમે ખૂબ સારું કરી શકો એમ છો, તમે કરી શકશો. આ જગ્યા જે તૈયાર કરવાની છે એમાં પણ એમપી સાહેબ અને ગંઢિયા બધા ભેગા થઈને મને નિમંત્રણ આપવા માટે, તારીખ લેવા માટે બનાસ ડેરીમાં આવ્યા હતા અને તે દિવસે વિસ્તૃત ચર્ચા ઘણી બધી થઈ હતી અને અહીં શું કરવું એની પણ વાત થતી હતી. અહીંયા જે કરવાની છે વ્યવસ્થા તો છે, પરંતુ હજુ નવું પણ કેટલું કામ થાય અહીંયા એનો પણ એમણે સંકલ્પ કર્યો છે. નવું કામ જે કંઈ કરવા જેવું લાગે તમે બધા, તો મેં તે દિવસે તમને વાત કરી હતી કે ભાઈ સાથે મળીને આ કામ કરવું હોય તો અમે પાછળ નહીં રહીએ, તમારા પડખે આગળ એક કદમ રહેશું. તો એમાં પણ તમે જે દરખાસ્ત કરીને લાવો તો આપણે સાથે મળીને નવું પ્રપોઝલ જે કરવું હોય, અહીંયા દીકરા દીકરીઓને કોમ્પિટિટિવ એક્ઝામ માટેનું ઇન્સ્ટિટ્યૂટ કરવું હોય તો પણ થઈ શકે. તમે એના માટેનો હોલ કે ટ્રેનિંગ સેન્ટર કરવું હોય તો પણ થઈ શકે. અહીંયા આગળ રહીને બેસવા માટેની વાડી જે કરવાનો વિચાર છે તો એ પણ થઈ શકે. પરંતુ હજુ જમીન પણ વધારે જોઈએ, હજુ એના માટેની વ્યવસ્થા પણ વધારે કરવી પડે. તો આટલું જે કર્યું છે એ ખૂબ સારું કર્યું છે, આ કર્યું છે ઘણું સારું છે, પરંતુ હજુ કંઈ વિચારીએ તો એવું વિચારો કે જિલ્લાનું સેન્ટર બને છે તો જિલ્લાના સેન્ટર બનતા હોય ત્યારે બધાની ઘણા બધાની અપેક્ષા પણ થશે. તો એના માટેનું થોડું પ્લાનિંગ આયોજન વ્યવસ્થિત કરીને વિચારો તો એ કામને હજુ વધારે આગળ આપણે ભેગા મળીને લઈ જઈએ અને તમને તમે બધા કરી શકશો. અને પૈસાને એનું કહેતા બધા કે પૈસાને બધા સમાજે આપશે અને અમે આપશું, અમે બધા ભેગા રહીને આ કામને આગળ લઈ જઈશું, બધા સાથે રહીને આ કામને પહોંચાડીશું, કામ કરી શકાશે. આજના તબક્કે હું આવ્યો છું તો થોડી ગ્રાન્ટ કે એમાંથી પણ આ વાડી માટે કંઈનું કંઈ કરી શકાય. તો મારી ઈચ્છા એવી હતી કે નવું આયોજન મોટું જ્યારે કરો ત્યારે, પણ આજે શરૂઆત જે કરો છો તો એની અંદર એકવીસ લાખ રૂપિયાની શરૂઆત અને ગ્રાન્ટ કે એની અંદરથી આપણે કરીએ છીએ કે કામની શરૂઆત થાય. અને નવું આયોજન માટે આ એકવીસ આપે એટલે બીજા કામનું બંધ નથી હો. એ કામ તમે મોટું આયોજન કરીને જે કરો તો એમાં ભેગા રહીને આપણે કામને આગળ ઓર તેજ ગતિથી આગળ લઈ જશું. આ છે ગ્રાન્ટની વાત હું કરું છું, પરંતુ તમે મને પ્રેમને લાગણી આપે છે અને તમારો હક થાય છે, તમારો અધિકાર છે, તો એ અધિકાર માટે તમારા માટે ખુલ્લું છે કે સાથે મળીને પચીસ આગેવાનો ભેગા થઈને કહેજો કે આપણે શું શું કરવું છે, તો સમાજ પણ ટેકો કરશે. આપણે બધા, અમે છીએ, એમપી સાહેબ છે, બધા ભેગા મળીને ટેકો કરીને આ કામને એક અલગ કંઈક થાય. આમાં શું કરીએ કે હું બેઠો બેઠો ગાડીમાં આવતો રસ્તામાં વિચારતો હતો કે આપણી દીકરીઓને ભણવા માટે અમદાવાદ જવું પડે, ગાંધીનગર જવું પડે છે, તો અહીંયા જ એક વ્યવસ્થા જો આપણે કોમ્પિટિટિવ એક્ઝામ માટેની કરી દઈએ તો આ થઈ શકે એવું છે. બહુ સારું કામ થયું છે. એવું દીકરા માટેનું પણ આ વ્યવસ્થા એ થઈ શકે એવું છે. અને પહેલા બહારના તજજ્ઞો આટલા સુધી ના આવે એવું હતું, પણ હવે એવું નથી. હવે વર્ચ્યુઅલી કરી શકાય. હવે ત્યાં બેઠા કેમેરા ઉપર બેસી જાય તો આખા ક્લાસને મોટી સ્ક્રીન રાખીએ તો મોટામાં મોટા તજજ્ઞ, દિલ્હીમાં બેઠેલા તજજ્ઞને પણ આપણે અહીંયા લાવીને ભણાવી શકીએ અને તૈયારી કરાવી શકીએ. આ કામ થઈ શકે. મહેનત કરીએ તો બે વર્ષમાં આમાં થઈ જાય અને બહુ મોટા ખર્ચની પણ જરૂર નથી. હું માનું છું કે આપણે બધા ભેગા મળીએ તો દસ વીસ કરોડ રૂપિયા તો બહુ સહેલા થાય, આપણે ઊભા કરીને કરી શકીએ અને બિલ્ડિંગ બનાવીને એટલામાં થઈ જાય. પછીનો જે ખર્ચ કરવાનો થાય એ બધો કરવાનો થાય. આપણે ભેગા મળીએ તો શેમાં થાય? બાંધકામ પછીનો ખર્ચ થાય એ બધો અંદર ઇન્સ્ટિટ્યૂટને ડેવલપ કરવાની અંદર થાય. તો આ કામ એક કરવા જેવું કામ છે. તમે ગંઢિયાને બધાને સંમતિ સમાજને હોય તો આ કામ લઈએ અને સમાજના દીકરા દીકરીઓ તો ભણે, પરંતુ કડવા પાટીદાર સમાજ એમણે એવું કર્યું છે કે પાંચ દસ ટકા બીજા સમાજોમાંથી પણ બધા હોશિયાર છોકરા હોય એને પણ ત્યાં આગળ વિસ્તારમાં હોય તો ભણાવડાવે. તો જે આપણા ભરોસે જે ગામમાં નાના નાના સમાજો બેઠા હોય એના દીકરા દીકરી પણ જો હોશિયાર હોય તો એને પણ આ શિક્ષણના કામ સાથે જોડી શકાય. તો એ સમાજે કાંઈ નહીં, તમે બધાએ જે એમપી સાહેબે વાત કરીને કે ગામમાં બેઠા બેઠા ઘણા બધાને તમે સાચવો છો, લાગણી રાખો છો, જતું કરો છો, ત્યારે અમે બધા અહીંથી મોટા બનીએ છીએ. તો એ તમે જતું કરવાનો ભાવ, બીજાને મદદ કરવાનો ભાવ છે, એને પણ આપણે ભેગા મળીને આ કામને આગળ વધારી શકાય. તો એક આ નાનકડી દરખાસ્ત તમારા બધાની વચ્ચે હતી, તો એ પણ મેં મૂકી, એ કામને સી રીતે કરશું. બીજી વાત, બે કામ સાવધાની રાખવા જેવા છે. એક વ્યસન. વ્યસન એટલે તમને બધાને લાગતું હશે કે આ એકલું અમરનું કે છે, એવું નહીં. એના કરતાં પણ ડેન્જર વ્યસનો ડ્રગ્સના છે. ડેન્જર કહું, એના કરતાં ખરાબ અને ડેન્જર, જે આખી નવી પેઢીને ખલાસ કરી નાખે. નવી પેઢી આખી આખી નકુસક થઈ જાય.
નવી પેઢી આખી એવી માણેકાંગલી થઈ જાય કે આખી નવી જનરેશન આગળ વધતી બંધ થઈ જાય. આવું ડ્રગ્સનું ભયંકર આફત એ આખા દેશ અને દુનિયા પર આવી રહી છે. એમાંથી આપણે બચી શકીએ નહીં. ઘર ઘરની અંદર આને ધ્યાન રાખવું પડે, ઘર ઘરમાં ધ્યાન રાખવું પડે, નહીંતર આ બહુ આના કરતા અનેક ગણું અનેક ગણું ડેન્જર છે. અને આપણે સીમાવર્તી ક્ષેત્રની અંદર છીએ એટલે આપણે સૌથી વધારે જાગૃત રહેવું પડશે. તો આપણો દીકરો એનો વ્યવહાર બદલવાનો હોય તો એને વઢીને ખખડાઈને નહીં, પણ ક્યાંય જો આવો ભોગ બની ગયો હોય તો એનો વ્યવહાર, એનું ચીડિયાપણું આવું જો થઈ ગયું હોય તો તરત એનું સાવધાની લઈને હોસ્પિટલ સુધી એની સારવાર આપવાની વ્યવસ્થા કરી લેવી પડે. નહીંતર ગરમ થઈને ગુસ્સે થઈ જઈએ તો એ ગમે તેવું ખરાબ પગલું લઈ શકે એવી સ્થિતિ હોય છે. તો મારી તમને હાથ જોડીને વિનંતી છે, આ એડવાન્સમાં તમને કહું છું, આ દૂર નથી એ સમય, ડેન્જર સમય, એ પણ ચારે બાજુથી આંતરરાષ્ટ્રીય કેટલાક ષડયંત્રો છે, ખબર જ ના પડે, એને રોકવા માટેની કોઈ વ્યવસ્થા તમે ન કરી શકો એવી સ્થિતિઓ છે. મહેનત ગમે એટલી કરો પણ ગમે ત્યાંથી, કોઈ શાકભાજીની સાથે, કોઈ બીજી રીતે, કોઈ ખોરાકની સાથે, ગમે ત્યાં ગમે તે રીતે આવી જાય હોય છે. જાગૃતતા અને પરિવારમાં એની કાળજી એ એનો રસ્તો છે. અને બીજું, નાના જે કોઈ આપણા નાના નાના આપણી બાઈજીઓ નાની નાની હોય, આપણા દીકરાઓ નાના નાના હોય, જે ખાસ કરીને જન્મી હોય, બે વર્ષ ચાર વર્ષના હોય, તેને રોતા હોવા મળે એટલે બધા મોબાઈલ આપી દે છે. મહેરબાની કરીને માતાઓ એ બાળકને મોબાઈલની ટેવ ન પાડશો. આ એવડું જ મોટું કામ જે મેં તમને કીધું, ડ્રગ્સની જેટલી તકલીફ છે ને એવી આ મોબાઈલની છે. એની લતે જો ચડી ગયું તો પછી આપણે કહેશું કે માના કહેવામાં નથી, બાપ કહેતો પણ નથી, ભાઈ કહેતો પણ નહીં, કોઈ નાનકડો દીકરો હશે પણ એ એનાથી એવો ચીડિયો થઈ ગયો, મોબાઈલ કહેશે એમ કરશે. એને દુનિયાની અંદર જે નથી જોવાનું એ ઘણું બધું એ જોઈ લેશે અને વ્યસન એ રીતનું એના ઉપર ચડી જશે કે એને ભણવામાં ધ્યાન નહીં રહે, યાદશક્તિ ઓછી થઈ જશે. તો આજે જે દીકરા દીકરી કોમ્પિટેટિવ એક્ઝામ તૈયારી કરે છે ને એ ટાઈમે એને કામ કરવામાં તકલીફ પડશે. તો રડે છે એટલે મોબાઈલ આપવાનું વાત છે, એમાંથી થોડા દૂર જાઓ, પ્રેમથી સમજાઈને, ધમકાઈ નહીં, પ્રેમથી જ થશે આ બધું. અને આ કામ કેવું છે ખબર છે? પહેલા મને ખબર છે વ્યસનીઓ શરીક થયા તો છોકરું રોતું હોય, કામ ધંધે ગયા હોય ને રોતું હોય, શું કરે? બાજરી વાઢવાનું કાતીવા હોય તો નાનચી ગોળી લઈને મોઢામાં આલી દે, ગેનમાં ગેનમાં પડ્યું રહે, પછી ઊભું ના થાય. આવું પહેલા કરતા હશે. એટલે ધીમે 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 બધા પછી એના મગજમાં આવી ગયું થયું. આ એવું જ કામ છે, એમાંથી આપણે બહાર લાવવાનું કામ કરવું.
એ કામ તમને બધાને મારી પ્રાર્થના છે. નહીંતર એક વખત જે રીલ જોતા થઈ ગયા ને, એ રીલ પછી એને ખાશે જ નહીં. એક જુઓ, બીજી આવો, ત્રીજી આવો, એના ઉપર મગજ ઉપર કબજો લઈ જ લેશે. એઆઈ કબજો લઈ લેશે. તો એઆઈના કબજામાંથી છૂટવા માટે બાળપણથી બાળકો માટે કરો. અને આમાંથી મોટા કંઈ બકાત છે એવું નહીં. મોટા તમે જોજો ને, આપણા પરિવાર સાથે, ભાઈ સાથે વાત કરવાની જગ્યાએ આખો દાડો રીલ કર્યા કરતા હશે. તમારી એ સ્થિતિ હશે તો આમાંથી બહાર લાવવું પડે, નહીતર પછી નહીં બચી શકાય. દુનિયામાં જે આ રીલ બનાવવાનું કામ, મોબાઈલ બનાવવાનું કામ, સોફ્ટવેર બનાવવાનું કામ જે કંપનીઓ કરે છે, એમણે એમના છોકરાઓને કહી દીધું, તમે મોબાઈલને અડવાનું નહીં. અને દુનિયા પાસેથી, અમેરિકામાં બેઠા બેઠા આપણી પાસેથી આ ધંધો કરે છે, પૈસા કમાય છે. આપણે એક રીલ જોઈએ એટલે એના પાસામાં, એના ખાતામાં દોઢ રૂપિયો, બે એટલે દોઢ પૈસો, બે પૈસા જતા રહે. આપણે બેઠા બેઠા અમેરિકા જેવા દેશને પૈસા આપ્યા કરી છે. આખો દાડો જોઈએ. આનું લિમિટેશન કરી દેજો. જોવા જેવું ઘણું બધું છે, કામ કરવા જેવું ઘણું બધું છે. મોબાઈલનો ઉપયોગ કરશો તો થઈ શકશે, પરંતુ એનો દુરુપયોગ ના થાય એ બાબત પણ બધા ધ્યાન ઉપર જોજો. ત્રીજું, અહીંયા એક મોટું ઇન્સ્ટિટ્યૂટ શિક્ષણનું આવી રહ્યું છે. તો હવે જે